છવ્વીસ એપ્રિલની સવારે સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક આવેલા ગોરા ગામના મોબાઈલ ટાવર ઉપર ત્રણ નર્મદા અસરગ્રસ્તો ચડી જતા મામલો ગરમાયો હતો. ત્યારબાદ તેઓને નીચે ઉતારવામાં આવ્યા હતા, તેમને મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવી હતી અને ત્યારબાદ મામલતદાર ગરુડેશ્વર સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. પરંતુ ત્રણ પૈકી એક આંદોલનકારી એવા મહેશભાઈ વિક્રમભાઈ તડવીએ જામીન આપવાનો ઇનકાર કર્યો હતો અને જેલમાં જવાનું પસંદ કર્યું હતું. ત્યારે આ મામલે સ્થાનિક એક નર્મદા અસરગ્રસ્ત અને આદિવાસી અગ્રણીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ભગવાનભાઈ, આજે મોબાઈલ ટાવર ઉપર ચડી ગયેલા ત્રણ લોકોને આજે જામીન માટે મામલતદાર કચેરી ગરુડેશ્વર લાવવામાં આવેલા હતા. શું થયું છે અત્યારની ઘટનાક્રમમાં?
અમે એમને જ્યારે એ પ્રવીણભાઈ અને મહેશભાઈ અને બાલુભાઈ જે ગોળા ટાવર પર ચડ્યા હતા છવ્વીસ તારીખે, એમને ત્યાંથી સમજાવી બોલાવી પછી ઉતાર્યા ટાવર પરથી. પછી દવાખાનામાં એમને કંઈ ટ્રીટમેન્ટ કર્યું, બે દિવસ દવાખાનામાં રાખ્યા. પછી હાલના તબક્કે એમને જામીન પર છોડવા માટે અહીંયા મામલતદારમાં લઈ આવ્યા. એટલે અમે પ્રવીણભાઈ અને બાલુભાઈને બે જણને જામીન મંજૂર કરીને એમને છૂટા કર્યા અને મહેશભાઈએ જામીન આપવાની ના પાડવાથી એમને હમણાં પોલીસ સ્ટેશનમાં પાછા લઈ ગયા છે. હવે આગળની કાર્યવાહી સરકાર જે કરે તે.